મહેસાણાની મર્ચન્ટ હોમિયોપેથી કોલેજમાં એક વિદ્યાર્થીનીએ આપઘાત કરી લીધો હતો. આ મામલે આજે ધારાસભ્ય જીગ્નેશ મેવાણી અને મૃતક વિદ્યાર્થીનીના પરિવારજનોએ જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાને આવેદનપત્ર આપ્યું છે. ઉર્વશી શ્રીમાળીએ 2 મહિના પહેલા કોલેજ હોસ્ટેલના રૂમમાં આપઘાત કર્યો હતો. પ્રોફેસરના ત્રાસથી કંટાળીને આ પગલું ભર્યાનો આરોપ છે. મૃતકના પિતાએ આચાર્ય અને 4 પ્રોફેસર સહિત 5 વિરુદ્ધ મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. જીગ્નેશ મેવાણીએ જણાવ્યું કે ઉર્વશી શ્રીમાળી નામની વિદ્યાર્થીનીએ શંકાસ્પદ પરિસ્થિતિમાં સુસાઇડ કર્યું હતું. ત્યારે તેના માતા, મહત્વનું છે કે તેના માતા પિતા અને પરિવારને હજુ શંકા છે કે આ કદાચ હત્યા તો નથી થઈ ને, પણ સુસાઇડ not જોતા પ્રથમ દ્રષ્ટિએ આત્મહત્યાનો મામલો જણાય છે. તો આ પાછળ કોની દુષ્પ્રેરણા હતી, કેવા સંજોગોનું નિર્માણ મર્ચન્ટ કોલેજમાં થયું કે આ 19 વર્ષીય દીકરીને સુસાઇડ કરવું પડ્યું?
આજ રોજ ઉર્વશી શ્રીમાળીના કેસની અંદર આપણા ધારાસભ્ય શ્રી જીગ્નેશ મેવાણી સાહેબ આવ્યા હતા. અમને જે મેસેજ મળ્યો હતો એ મેસેજ એવો મળ્યો હતો કે સામાજિક રીતે આપણે ભેગા થઈને અહીંયા મળવું, પરંતુ અહીંયા આવીને દેખ્યા પછી અમને એવું લાગ્યું કે આ કોઈ કોંગ્રેસ પાર્ટીનું કાર્યક્રમ હોય એવું અમને લાગ્યું. જિગ્નેશભાઈને અમે સામાજિક રીતે સવાલો બી કર્યા કે સાહેબ, 2 મહિના પહેલાં આ વસ્તુ બની હતી ત્યારે અમે લોકોએ જે અહીંયા સાથે રહીને જે લોકોએ કામ કર્યું હતું એમને બી કીધું કે આ તમે ટીમ લઈને કામ કર્યું હતું. એ વખતે બી અમે રજૂઆત કરી હતી કે ભાઈ કોઈ સ્વતંત્ર એજન્સી દ્વારા કામ કરવામાં આવે, તો એ ધ્યાનમાં ના આપ્યું. મેં સાહેબને, જિગ્નેશભાઈને એ પણ કીધું કે સાહેબ, એ વખતે અમે તમારું નામ ઉલ્લેખ કરી અને એમને કીધું હતું, તે છતાં લોકો માન્યા નથી. અત્યારે તમે 2 મહિના પછી આવ્યા છો, આવ્યા તો ભલે આવ્યા, પણ આનું કંઈ પરિણામ નહીં આવે તો પછી સમાજને ક્યાં જવું?
મેં કીધું કે હવે 18 દિવસ પછી આ કોર્ટ મેટર થઈ ગયું છે, અપરાધીઓ છૂટી ગયા છે. કલેક્ટર સાહેબ બધા એ પોતે પણ ગવર્મેન્ટના માણસ છે. કોર્ટ મામલો થઈ ગયો એટલે હવે કોર્ટે કાર્યવાહી કરવાની છે. હવે સરકાર પોતે દબાણ કરે તો કોર્ટ જલ્દી કાર્યવાહી કરે.
તમે તમારા છોકરાની બાબતે કંઈ રજૂઆત કરી હતી?
બાકી મારા છોકરાને એક વર્ષ પહેલાં ઠાકોરના છોકરા સાથે ઝઘડો થયો હતો, એમાં મારા છોકરાને વાગ્યું છે. એમાં મારી બેન પોતે વકીલ છે, એને જિગ્નેશબેને જાણ કરી હતી. જિગ્નેશબેન હતા આવ્યા કે એમનો કોઈ સંબંધી કે એમનો પોતાનો કોઈ સંગઠનવાળો કોઈ આવ્યું નહોતું. એટલે અમારે તો કોઈનો સપોર્ટ નહોતો, એટલે અમે તો કેવી રીતે લડી શકીએ? કોર્ટ મેટર થઈ ગઈ, કોર્ટમાં કેસ ચાલુ છે, જ્યારે પણ જજમેન્ટ આવશે ત્યારે.
પણ આજે જિગ્નેશભાઈને અમે કલેક્ટર કચેરી ખાતે જિગ્નેશભાઈએ જે આવેદનપત્રક આપ્યું એના પછી નીચે આવ્યા અને જિગ્નેશભાઈને અમે સમાજની વાત કરી એમને કે ભાઈ, આજે 2 મહિના સાહેબ લેટ કેમ પડ્યા? એટલે એમાં પણ એ કોઈ જવાબ ના આપી શક્યા. પછી એમની જોડે જોડે મેં બીજા મુદ્દાની પણ વાત કરી કે સાહેબ, તમે તો ધારાસભ્યશ્રી છો કે જે ચડાસણા ખાતે નગ્ન કરીને છોકરાને જે ઘુમાવવામાં આવ્યો આખા પૂરા ગામમાં, એટલે મને એમને એવો સામેથી એવો જવાબ આપ્યો કે મને કોઈને કંઈ કહેવાની કોઈ જરૂર નથી.
આજે જે જિગ્નેશ મેવાણી ધારાસભ્યજી મહેસાણા કલેક્ટર ખાતે આવેદનપત્રક આપવામાં આવ્યા, એમાં મોટામાં મોટીને દુઃખની એક વાત એ છે કે સમાજ નથી, આજે 60થી 70% કોંગ્રેસના નેતાઓ આવ્યા હતા. એટલે મારે એ સમાજને પૂછવું છે કે આ કોંગ્રેસ પાર્ટી દ્વારા ઉર્વશીબેનનું ગોઠવવામાં આવ્યું હતું કે સમાજ દ્વારા ગોઠવવામાં આવ્યું હતું? આ મારી વાત સમાજ ધ્યાનમાં લેજો કે જિગ્નેશભાઈ 2 મહિના પછી લેટ આવ્યા અને જે જિગ્નેશભાઈનો જે જુસ્સો હોય, જે ગુસ્સો હોય, એ આજે કશું જોવા નથી મળ્યું. એટલે ક્યાંક ને ક્યાંક જિગ્નેશભાઈને પણ ખબર છે કે હું ખોટો પડું છું.